અહીંયા હવે ઘાસના મેદાનમાં jiya પતંગ લઈને રમી રહી છે. હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે આપનું એક નવા વ્લોગમાં. ગાઈઝ, આજે રવિવાર છે, રજાનો દિવસ છે. jiya રિસાય છે. શેના માટે રિસાય તું? આમ જોતો કરીશ હવે શું કરસ? આપ જોઈ રહ્યા છો કે jiya માથું અડાઈ રહી છે. શું થયું? શું થયું?
વાળ બધા તોડ્યા. કેટલા બધા વાળ છે જો.
ઊંધી ફેરવી દે.
jiya રોટલી બનાવે છે.
ઊંધી ફેરવ, ઊભી રે. આમ ઊંધી ફેરવી બચે એમ. આમ તારી બાજુ ખેંચ, આમ ફેરવીને ખેંચ.
આપ જોઈ રહ્યા છો મમ્મી જમવાનું બનાવી રહ્યા છે. જમવામાં બનાવી છે મગની દાળ. આપ જોઈ શકો છો jiya નો રમવાનો સામાન લઈને બેઠી છે. શું કરે છે?
જો દીદી આવશે લો પપ્પા મારો.
તાર સામાન ભર લે, જમવા બેસવાનું છે હવે.
હા,
જમવા બેસવાનું છે હવે, સામાન તો ભર લે તારો.
બોલો ભાઈ તો ખરા.
જમવાનું તૈયાર થઈ ગયું છે.
મારો આ બનાવ્યું છે.
jiya હજુ પણ એના સામાન ભરી નહીં રહી. હવે જમી લીધું છે. જમ્યા પછી થોડોક આરામ કરીશું. ટાઈમ થયો છે સાંજના 5 વાગ્યા છે. બપોરે આરામ કર્યા પછી અત્યારે હું અને jiya બગીચામાં જઈ રહ્યા છીએ. તો આપ બ્લોગમાં બને રહેશો. બગીચામાં જવા jiya તૈયાર થઈ રહી છે.
કયા બગીચે જવાની? ઓલા ડીમાર્ટ વાળા, ડીમાર્ટ વાળા બગીચા.
મમ્મી તૈયાર કરી રહ્યા છે. હવે હું અને jiya બગીચામાં જવા માટે નીકળીએ છીએ. આપ જોઈ શકો છો jiya bike પર બેસી ગઈ છે.
હું અને jiya બગીચામાં પહોંચવા આવ્યા છીએ. આ બગીચો ambikanagar આવેલો છે.
આજે જો બધા રમવા આવ્યા છે. આજે આ જોયું, બધાનો અંદર જઈને દેખાડવાના જ છે બધા બગીચા હજુ.
તો ફાઇનલી અમે બગીચાએ પહોંચી ગયા છીએ. jiya અંદર જઈ રહી છે. આપ જોઈ શકો છો કે આ અંદર જવા માટેનો ગેટ છે. અહીંયા સુવિધા સારી છે. અહીંયા બેસવા માટેના બાકડા બનાવેલા છે તથા બાળકો માટે રમવાના સાધનો પણ અહીંયા આવેલા છે. આપ જોઈ શકો છો કે jiya રમી રહી છે. અહીંયા ઘણા બધા રમવા માટેના સાધનો આપ જોઈ શકો છો. jiya રમી રહી છે, કસરત કરી રહી છે. આપ જોઈ શકો છો બીજા ઘણા બાળકો અહીંયા રમવા આવેલા છે. jiyaને અહીંયા રમવાની મજા આવી જાય છે. આપ જોઈ શકો છો કે આ બગીચાનો નજારો છે, ખૂબ સરસ લાગી રહ્યો છે. આપ જોઈ શકો છો કે આજે રવિવાર હોવાથી અહીંયા ઘણા નાના બાળકો રમવા આવ્યા છે તથા એમના માતા પિતા પણ સાથે આવ્યા છે. હવે હું અને jiya અંદર જઈ રહ્યા છીએ. આ એક ચાલવા માટેનો રસ્તો છે, જ્યાં રાત્રે પણ ઘણા લોકો આંટો મારવા આવતા હોય છે. આપ જોઈ શકો છો કે અહીંયા ઘણા બધા વૃક્ષો આવેલા છે. આ બગીચો અહીંયા ઘણી વિશાળ જગ્યામાં ફેલાયેલો છે. હજુ પણ અમે જે ચાલવા માટેનો રસ્તો છે ત્યાં ચાલી રહ્યા છીએ. jiya પણ સાથે ચાલી રહી છે.
આપ જોઈ રહ્યા છો અહીંયા કે ઘણા લોકો દેખાઈ રહ્યા છે આપને અહીંયા. જીયાને રમવા માટેની ઉતાવળ હોય તે આગળ ફટાફટ ચાલી રહી છે. આપ જોઈ રહ્યા છો તો એ ઘણી આગળ નીકળી ગઈ છે. જીયાને રમવાની મજા આવી ગઈ છે. જો આપને અમારો બ્લોગ ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આ બગીચો ambikanagarમાં odhav industrial area છે ત્યાં આવેલો છે. અહીંયા આપ જોઈ શકો છો કે અંદર જવા માટેનો રસ્તો છે બીજો. ત્યાં વાંસના ઝાડ આવેલા છે. એ વચ્ચે એક ઘાસનું મેદાન જેવું છે, ત્યાં આપ બધાને બેસેલા જોઈ શકો છો. જીયાને બગીચામાં એક પતંગ મળી ગઈ છે જે ક્યાંકથી કપાઈને આવી હતી.
પપ્પા, આપણા ઘેર એક નાની ફિરકી પડી છે. હો ને? ઘેર જઈને મને દોરી બાંધી આલશો?
અહીંયા હવે ઘાસના મેદાનમાં jiya પતંગ લઈને રમી રહી છે. આપ જોઈ શકો છો કે અહીંયા પણ પબ્લિક આપને જોવા મળે છે.
ચાલ કર.
આ બગીચાનો વચ્ચેનો ભાગ છે. હું અને jiya પણ ઘાસમાં બેઠા છે અત્યારે હાલ. આપ જોઈ રહ્યા છો અમે બંનેને. હું અને jiya હવે ઘરે જઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે સાંજનો ટાઈમ થઈ ગયો છે, તો થોડું થોડું અંધારું થઈ રહ્યું છે.
અહીંયા garden ની બાજુમાં એક અમૂલનું પાર્લર આવેલું છે. હું અને jiya બગીચાથી આવતા રસ્તામાં દૂધ લેવા માટે ઊભા છીએ. આ છે નવરંગ સર્કલ, જે અમારા ઘરની પાસે આવેલું છે, અને આ છે ગોપી ડેરી, જ્યાં હું દૂધ લેવા જઈ રહ્યો છું. jiya દૂધ લેવા જઈ રહી છે અંદર, આપ જોઈ રહ્યા છો. jiya દૂધ લઈને બહાર નીકળી ગયા છે અમે. સો ગાઈઝ, આજનો વ્લોગ અહીંયા પૂરો કરું છું. જો આપને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.